ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે ગીતોપનિષદ ભગવદ્ ગીતાના અધ્યાય નંબર 13, પ્રકૃતિ, પુરુષ અને ચેતનાના શ્લોક નંબર 35 વિષયની માહિતી પ્રાપ્ત કરીશું. ક્ષેત્ર ક્ષેત્રજ્ઞયોઃ એવમ અંતરમ જ્ઞાન ચક્ષુષા ભૂતઃ પ્રકૃતિ ચ એ વિદુઃ યાંતિ તે પરમ. અર્થાત જે મનુષ્ય જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચે ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે, તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. મનુષ્યએ શરીરને શરીરના સ્વામી તથા પરમાત્મા વચ્ચે રહેલા તફાવતને જાણવો જોઈએ. એ જ રીતે 13મા અધ્યાયનું તાત્પર્ય છે કે તેણે 8મા શ્લોકથી 12મા શ્લોક સુધી વર્ણવેલ મુક્તિની પ્રક્રિયા જાણવી જોઈએ, ત્યારે જ તે પરમ ગતિને પામી શકે છે. શ્રદ્ધાવાન પુરુષે પ્રથમ ઈશ્વર વિશે જાણવા, શ્રવણ કરવા માટે સત્સંગ કરવો જોઈએ અને ધીરે ધીરે પ્રબુદ્ધ થવું જોઈએ. જો તે સદગુરુના શરણે જાય, તે જડ પદાર્થ અને આત્માના વચ્ચેના તફાવતને સમજી શકે છે અને તે જ માટે આધ્યાત્મિક સાક્ષાત્કારના વિકાસ માટે પ્રગતિનું સોપાન બની જાય છે. સદગુરુ અનેક પ્રકારના ઉપદેશો દ્વારા પોતાના શિષ્યોને દેહાત્મા ભાવમાંથી મુક્ત થવાનો બોધ આપે છે. દાખલા તરીકે ભગવદ્ ગીતામાં કૃષ્ણ અને અર્જુનને ભૌતિક બાબતોમાંથી મુક્ત થવાનો ઉપદેશ આપે છે. મિત્રો, આ શ્લોક આપણે પૂર્ણ કરીએ છીએ. નવો શ્લોકના નવો વીડિયો માટે આ ચેનલ લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને નવા શ્લોકની નવી માહિતી મળી શકે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.